ત્યારે ગુજરાતના અનેક વિસ્તારો અતિવૃષ્ટિથી પ્રભાવિત થયા છે ત્યારે જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બનવા કોંગ્રેસના તમામ સભ્યોને કોંગ્રેસના વરિષ્ઠ નેતા ગોયલ દ્વારા અપીલ કરવામાં આવી હતી ત્યારે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર આ કુદરતી આફતના સમયે તત્પરતા દાખવે અને ઉદાર હાથે અસરગ્રસ્ત લોકોને સહાય કરે અને જીવન જરૂરી વસ્તુઓ મળી રહે તેવી યોગ્ય વ્યવસ્થા કરે તેવી માંગણી કરવામાં આવી છે સાથે સાથે જ સરકાર પર આક્રમક પ્રહાર કરતા ગોહિલે જણાવ્યું હતું કે સ્ટોમ ડેનેજ માટે દર વર્ષે કરોડો રૂપિયાનો કાગળ પર ખર્ચ થતો હોય છે પણ હકીકતમાં વરસાદી પાણીના નિકાલ માટેનું કામ થતું જ નથી ત્યારે તંત્રના ભ્રષ્ટાચારના પાપનો ભોગ ગુજરાતી માણસ બની રહ્યો છે તેમ તેમણે જણાવ્યું આ ઉપરાંત કુદરતી આફતના સમયે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ તંત્રને જ્યાં પણ જરૂર હશે ત્યાં ખભે ખભા મિલાવીને

નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોય અને આપણે એને આશ્રય આપી શકીએ એમ હોય તો એવા લોકોને આશ્રય આપજો ઝૂંપડપટ્ટી કે બીજા વિસ્તારોમાં પાણીના પ્રભાવના કારણે જીવન જરૂરિયાતની વસ્તુઓની મુશ્કેલી હોય તો એમને મદદરૂપ બનવા આ પ્રયત્ન કરજો એવી ખાસ વિનંતી કરું છું ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને પણ વિનંતી કરું કે આ ઘટના જ્યારે બની રહી છે ત્યારે આપનો ઇતિહાસ એવો રહ્યો છે કે આપ આ સમયે જાહેરાતો કરો છો આપણા સમય અતિવૃષ્ટિ વાવાઝોડું કે મુશ્કેલી આવે ત્યારે કેન્દ્રના મંત્રી જાહેરાત કરે ગુજરાતના મંત્રીશ્રીઓ જાહેરાતો કરે પણ પછી એક પણ રૂપિયાની કાં સહાય મળે નહીં અને કાં તો મશ્કરી રૂપ રકમ મળતી હોય છે આ બરાબર નથી આપણા ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટની જોગવાઈ છે આવી પરિસ્થિતિ થાય ત્યારે રોકડ સહાય કારણ કે ઘણા બધા લોકો રોજનું લઈને રોજ ખાતા હોય છે અને એટલા માટે જ કાયદાથી જોગવાઈ છે કેશ ડોર્સ એટલે કે રોકડ સહાયની આજ સુધી જે રોકડ સહાય ભૂતકાળની સરકારો ઉદાર હાથે આપતી હતી કેશ ડોર્સ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મળતા નથી તાત્કાલિક આ વ્યવસ્થા શરૂ થાય એવી પણ વિનંતી જે વરસાદી પાણીના નિકાલ માટે સ્ટ્રોંગ ડ્રેનેજ માટે દર વર્ષે કરોડો રૂપિયા કાગળ ઉપર ખર્ચાય છે સાચા અર્થમાં જો આ કરોડોનું સ્ટ્રોંગ ડ્રેનેજ એટલે કે વરસાદના પાણીના નિકાલનું કામ થતું હોય તો કોઈ પણ શહેર કે નગરમાં લોકોને મુશ્કેલી ના ઊભી થાય પાણીનો ભરાવો જ આ અંગે પણ આપે જે આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને સરકારે રોકવો જોઈએ ખેડૂતોના ખેતરોમાં કેટલીક જગ્યાએ જોઈએ છે દ્રશ્યો આવે છે ટીવી પર પાણી ફરી વળ્યા છે બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાયા છે આ ખેતરોને નવસાધ્ય કરવા એ આસાન કામ નથી સરકારે ઉદાર હાથે આ ખેતરોને નવસાધ્ય કરવા માટે પણ મદદ કરવી જોઈએ બચાવ રાહત અને પુનઃવસન આ ત્રણ સ્ટેજ હોય છે કમનસીબે જ્યારે જ્યારે હમણાં છેલ્લા સમયથી આફતો આવી છે ત્યારે આ ત્રણેય સ્ટેજની કામગીરીમાં સરકાર ઊણી ઉતરી છે આશા રાખું કે આ વખતે સરકાર તત્પરતા દાખવે અમારી જ્યાં જરૂરિયાત હશે અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ કોઈ પણ જાતનું રાજકારણ લાવ્યા વગર તંત્રને જ્યાં જરૂર હશે ત્યાં પૂરી મદદ ખભે ખભા મિલાવીને કરીશું એ વાતની પણ ખાતરી આપ